જૈન પ્રગતિ સેન્ટરનો સત્તરમા વર્ષમાં મંગલ પ્રારંભ, હાર્દિક ગાંધીની પ્રમુખ તરીકે વરણી કરાઈ, નવી ટીમનો શપથ સમારોહની દબદબાભેર ઉજવણી. જૈનોના વડોદરા ખાતેના સૌથી મોટા ગ્રુપ તરીકે ખ્યાતિ મેળવનાર જૈન પ્રગતિ સેન્ટર, બનિયન સિટીનો આજે સોળ વર્ષ પૂર્ણ કરી સત્તરમા વર્ષમાં પ્રવેશ કર્યો હતો એમ પૂર્વ પ્રમુખ દીપકભાઈ દોશીએ જણાવ્યું હતું. દરમિયાનમાં ફાઉન્ડર પ્રેસિડેન્ટ નાણાવટીએ જણાવ્યું હતું કે આજે સંસ્થાના સભ્યોને રાષ્ટ્રીય એકતાના થીમ પર દેશના જુદા જુદા રાજ્યોના પહેરવેશ પરિધાન કરી આવતા ભારે આકર્ષણ જમાવ્યું હતું. જુદા જુદા કપલ પંજાબી, મરાઠી, સાઉથ ઇન્ડિયન, આસામી, કાશ્મીરી વેશ પરિધાન કરી રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપ્યો હતો અને અવનવા વેશભૂષામાં પધારનાર કપલને નિર્ણાયક મંડળ દ્વારા પસંદગી પામેલા કપલને ઇનામ આપવામાં આવ્યા હતા. આજે યોજાયેલા કાર્યક્રમમાં બે હજાર પચીસથી છવ્વીસ એમ બે વર્ષ માટે નવા પ્રમુખ તરીકે હાર્દિક ગાંધી, ઉપપ્રમુખ પ્રણવ શાહ, મંત્રી પ્રણવ નાણાવટી, ખજાનચી વિજય શાહ અને કમિટી મેમ્બર ઋષભ પાનપ્રિયા સહિતના નામોની ઘોષણા અને શપથ ફાઉન્ડર પ્રેસિડેન્ટ જયકાંત શાહે લેવડાવી હતી. નવા વરાયેલા પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું કે અમારી સમગ્ર ટીમ દ્વારા જૈન યુવાનો માટે નવીન કાર્યક્રમો ઘડી કાઢવામાં આવશે એમ જણાવ્યું હતું.
જૈન પ્રગતિ સેન્ટર એક સરસ મજાની જૈનો માટેની સંસ્થા છે. આજે જૈન યુવાનો એ ગમે ત્યાં બહાર ભટકી રહ્યા છે. આ ભટકી ના જાય એટલા માટે ઘરનું ઘરમાં જ રહે એવા સુંદર વિચાર સાથે એક જૈન પ્રગતિ સેન્ટરની રચના થયેલી છે. આપણી સાથે આજે જે નવા પ્રમુખ વરાયા છે આજની જે ઇન્સ્ટોલેશન સેરેમનીમાં, એવા હાર્દિકભાઈ ગાંધી. હાર્દિકભાઈ ગાંધીના પહેલાં દીપકભાઈ દોશી એ ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ છે, મુકેશભાઈ છે આપણા જે ચેરમેન છે અને નાણાવટી સાહેબ એઓ આના ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે. હાર્દિકભાઈ, તમે અમારા દર્શક મિત્રોને જણાવો કે જૈન પ્રગતિ સેન્ટર કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે, યુવાનોને ખેંચવા માટે, તમારે યુવાનોને પકડી રાખવા માટે, યુવાનોને સંસ્કારિત કરવા માટે કેવા પ્રકારની પ્રવૃત્તિઓ કરો છો અને તમે આજે પ્રેસિડેન્ટ બન્યા છો તો તમારો એજન્ડા શું છે, તમે કયા નવા પ્રોગ્રામ કરવાના છો?
મારું નામ હાર્દિક ગાંધી છે. જૈન પ્રગતિ સેન્ટરમાં હું પ્રમુખ માટે મને મારા ઉપરના કમિટી લોકોએ ચૂનેલો છે અને અમે જૈન પ્રગતિ સેન્ટર બે હજાર ને આઠથી ચાલુ થઈ છે. આજે સત્તરમા વર્ષમાં પ્ર સત્તરમા વર્ષમાં પ્રવેશ છે. જૈન પ્રગતિ સેન્ટર જે એનું સૌથી મોટું હબ છે, જે ક્રિકેટ કહેવાય છે અમારું હબ. અમે વર્ષોથી બે વાર ક્રિકેટ કરીએ છીએ. ઉના ઉનાળામાં અમારી મોટી ક્રિકેટ હોય છે અને વિન્ટરમાં અમારી ક્રિકેટ હોય છે. પ્લસ અમે સમાજના સેવાના ઘણા બધા કામ કરીએ છીએ. અમે સમાજના કામમાં અમે ગરીબોને દાન આપીએ છીએ, સાયકલનું દાન કરીએ છીએ, મશીનરીઓનું દાન કરીએ છીએ અને સાધર્મિકોની ભક્તિ બી કરીએ છીએ. કોરોનાના ટાઈમમાં અમે નહીં નહીં તો પાંચસોથી વધારે કીટો બનાવીને અમારી સંસ્થા દ્વારા અમે આપી હતી. તે તદુપરાંત અત્યારે બી અમે કોઈ બી સાધર્મિકને ક્યારે બી કોઈ વસ્તુ જોઈએ તો આપીએ છીએ અને જૈન પ્રગતિ સેન્ટર સારામાં સારા પ્રવાસ કરે છે અને સારામાં સારા જૈનોના છોકરાઓના અંદર ને અંદર લગન રહે અને બધા જૈનો સાથે મળી અને સંસ્થામાં સારામાં સારું રીતથી હળી મળીને અમે બધા રમતગમતના પ્રોગ્રામ કરીએ છીએ. અમે સાથે પાર્ટીઓ બી કરીએ છીએ અને બીજું, જ્યારે બી અમારું કોઈ બી જમણવાર હોય છે, હંમેશા જૈન જ હોય છે.
તમે ટોટલ કેટલી સંસ્થા, એટલે બ્રાન્ચ કેટલી?
અમે અમારી એક જ બ્રાન્ચ છે અને બરોડા ખાતે.
બાકી બીજી જગ્યાએ?
બીજી કરવાની અમારી પ્રયત્ન ચાલુ છે, એટલે અમે બે હજાર પચીસ અને છવ્વીસમાં બીજી બે ત્રણ બ્રાન્ચ કરવાની શરૂઆત અમે કરી, તૈયારીઓ કરી દીધી છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક ગાંધી છે. મારી બાજુમાં જયકાંત અંકલ છે, જે અમારા ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે. મુકેશભાઈ શાહ છે, એ અમારા ચેરમેન છે સેન્ટ્રલ બોર્ડના અને આઈપીપી પ્રેસિડેન્ટ છે દીપકભાઈ શાહ.
કુશળ
કુશળ સ્થાપક પ્રમુખ એવા પૂર્વ પ્રમુખશ્રીઓ, હંમેશા સહકાર આપતા ઉત્સુક એવા વાલા સભ્ય મિત્રો, સૌ ભાવિ સભ્યો, મારા પ્રિય સમિતિ સભ્યો અને આમંત્રિત મહાન મહેમાનગણ, આજના દિવસે મારા જીવનના સૌથી યાદગાર અને ગૌરવપૂર્ણ પળો પળોમાંનો એક છે. જૈન પ્રગતિ સેન્ટરનું પ્રમુખ પદ સંભાળવાની આ મહત્વપૂર્ણ જવાબદારી મળવી એ માત્ર એક સન્માન નથી, પણ એક સંકલ્પ છે, સમાજ માટે, સંસ્થા માટે અને આપ સૌના વિશ્વાસ માટે. હું સૌ પ્રથમ મારા તમામ પૂર્વ પ્રમુખશ્રીઓને, જેઓ આ સંસ્થાને પોતાને સર્વ સર્વસ્વ આપીને ઊંચા શિખર સુધી પહોંચાડ્યું છે, તેમનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપની દ્રષ્ટિકોણ, નેતૃત્વ અને અવિરત મહેનતના કારણે મહેનતના કારણે જે જૈન પ્રગતિ સેન્ટર આજે એક મજબૂત અને પ્રભાવશાળી સંસ્થા તરીકે ઓળખો ઓળખાય છે. હું વચન આપું છું કે આપના દ્રષ્ટિકોણ અને મૂલ્યોને આગળ વધારવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશ. આ સંસ્થા માત્ર એક સંસ્થા નથી, આ એક પરિવાર છે. સ્નેહ, શાંતિ અને સુમરતો સથવારો પાંગરતો પરિવાર, જ્યાં દરેક સભ્યનું સમર્પણ અને સંયુક્ત પ્રયાસ તેને વધુને વધુ સમૃદ્ધ બનાવે છે. આજે જ્યારે હું મારી થનગનતી સમિતિ સાથે નવા વર્ષના ઉમદા સંચાલન માટે અને પ્રમુખ પદને ઉત્તમ રીતે નિભાવવા માટે આ શપથ ગ્રહણ કરી રહ્યો છું, ત્યારે મારા હૃદયમાં